આત્મીય ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજે આપણે યુગઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી લિખિત પ્રજ્ઞાપુરાણ ભાગ ત્રીજાના પ્રથમ અધ્યાયની અંદર પરિવાર વ્યવસ્થા પ્રકરણમાં આજે આપણે જાણીએ કે વ્યક્તિ પરિવાર દ્વારા જ સમાજનું નિર્માણ થાય છે અને સમાજ શ્રેષ્ઠ બને ત્યારે રાષ્ટ્રનું નિર્માણ થાય અને રાષ્ટ્રનું નિર્માણ થાય ત્યારે શ્રેષ્ઠ યુગની શરૂઆત થાય. એના વિશે હરિદ્વારની અંદર કુંભ પર્વ ઉપર ઋષિ મુનિઓના સાનિધ્યમાં અનેક સંતો, ગ્રહસ્થો એકત્રિત થયા હતા. તેમણે પોતપોતાની જિજ્ઞાસાઓનું સમાધાન કરવા માટે, પોતાના પ્રશ્નોનું સમાધાન કરવા માટે શાસ્ત્રોમાં, વેદોમાં પારંગત એવા ઋષિ ધૌમ્ય આગળ પોતાની જિજ્ઞાસા પ્રગટ કરતા કહેવામાં આવ્યું કે હે ઋષિવર, કૃપા કરી અમને એ જણાવો કે આવતો સમય આપ કહો છો પ્રજ્ઞાયુગ હશે, પરંતુ એ પ્રજ્ઞાયુગ કેવો હશે? પ્રજ્ઞાયુગની અંદર માનવીઓના મન, માનવીઓનો વ્યવહાર કેવો હશે? કૃપા કરી અમને જણાવો. આવો ભાઈઓ બહેનો, આ પ્રજ્ઞાયુગ કેવો હશે એ વિશે વિસ્તારથી જાણીએ એ પહેલાં સદબુદ્ધિનો મંત્ર, સદવિચારનો મંત્ર, સત્કર્મ કરવાની પ્રેરણા આપનારો મંત્ર, આપણી અંદર રહેલા કસાય કલ્મષોને દૂર કરનારો મંત્ર, માં ગાયત્રીના એ પાવન મંત્રનું ઉચ્ચારણ કરી અને આપણે આજની આ પ્રજ્ઞા પુરાણ કથામાં પ્રજ્ઞાયુગ કેવો હશે એ વિશે ચર્ચા કરીશું. ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
પ્રજ્ઞા પુરાણના ત્રીજા ભાગની અંદર પ્રથમ અધ્યાયની અંદર પરિવાર વ્યવસ્થા પ્રકરણની અંદર સંત સમાગમ સત્સંગ વચ્ચે અનેક ઘણી ચર્ચાઓ કરવામાં આવી કે મનુષ્ય પોતે પોતાના જીવનને કેવી રીતે શ્રેષ્ઠ બનાવે, મનુષ્યના જીવનનું લક્ષ્ય શું હોવું જોઈએ, મનુષ્ય પોતે પોતાની જાતને ઓળખવી જોઈએ અને પરિવારની અંદર સંસ્કારિતા, પરિવારની અંદર શ્રેષ્ઠતા, પરિવારની અંદર સહકારિતા, પરિવારની અંદર શાલીનતા કેવી રીતે આવે એના વિશેની ચર્ચા કરી અને ઋષિ આગળ જતાવે છે કે રાષ્ટ્રના નિર્માણ માટે આ ત્રણ વસ્તુની જરૂરિયાત પડે છે અને એની અંદર પહેલામાં પહેલું વ્યક્તિ નિર્માણ છે, બીજું પરિવાર નિર્માણ છે અને ત્રીજું સમાજ નિર્માણ છે અને ચોથું સંસ્કૃતિનું ઉત્થાન છે. આ ચાર વસ્તુ પર મનુષ્ય પોતે વિચાર કરે, પોતાના જીવનમાં આચરણ લાવવા લાવે તો ચોક્કસ એ નવયુગ પ્રજ્ઞાયુગના રૂપમાં અવશ્ય સ્થાપિત થાય. એ વિશે ઋષિ જણાવતા કહે છે, આગમીષુ દિનેશ્ચૈવ સમાજસ્યં નવસ્થિત પ્રજ્ઞાયુગે સમાશ્રિત્ય આધારં વૈ પરિવારિકમ ભવિતા યત્ર નીતિસ્તો વસુધૈવ કુટુંબકમ સ્વીકૃતા સ્યાસ્તથા સર્વે જ્ઞાસ્યન્તાત્મનત્વમ સદસ્યં સંતતં વિશ્વ પરિવારગतं સ્વતઃ સુસંસ્કૃતે સમાજે સ્યાદ બ્રહ્મ વિમોદા સ્થિતે. ઋષિ કહે છે કે ભવિષ્યમાં પ્રજ્ઞાયુગમાં સમાજનું અભિનવ નિર્માણ પરિપક્વતાના આધારે જ થશે. વસુધૈવ કુટુંબકમની નીતિ અપનાવવામાં આવશે. બધા પોતાને વિશ્વ પરિવારના સભ્ય માનશે. વિરાટ બ્રહ્મની ઝાંખી સુસંસ્કૃત સમાજમાં દેખાવા માંડશે. આ માટે દરેકે વિશાળ પરિવારનું સંચાલન કરવાનો તથા એના સન્માનિત સભ્ય બનવાનો અભ્યાસ કરવો જોઈએ.
એના વિના વિશ્વમાં બધાને સુખ આપી શકે એવી સમૃદ્ધિ શક્ય નથી. એ મહાન યુગના આધાર પણ શ્રેષ્ઠ પારિવારિક અનુશાસન જ હશે. એ અનુરૂપ જેનું માનસ નહીં હોય, જેમને એનો અભ્યાસ નહીં હોય, તેઓ એ પ્રવાહમાં બરાબર અનુકૂળ થયાના લીધે, થવાના લીધે, નહીં થવાના લીધે દુઃખ, કઠિન વગેરે અનુભવ કરશે. જેનો પહેલેથી જ એનો અભ્યાસ હશે તેઓ સુખી અને શ્રેય પ્રાપ્ત કરશે. સામાન્ય રીતે લોકો નાના કુટુંબોમાં રહે છે. વિશાળ પરિવારોમાં માનવીય ગુણો, આત્મીયતા વગેરેનો વધારે વિકાસ થયો હોય તો તે જરૂરી બની જાય છે. બે સંગીતકારો એક સાથે મજાથી ગાઈ શકે છે, એ માટે કોઈ ખાસ અભ્યાસની જરૂર પડતી નથી. પણ મોટી સંખ્યામાં ઓર્કેસ્ટ્રામાં ગાવા વગાડવા માટે અનુભવી કલાકારોને પણ પૂરતો અભ્યાસ કરવો પડે છે. ઋષિ આગળ જણાવે છે કે પ્રજ્ઞા યુગમાં પૃથ્વી પર રહેનારા લોકો એક કુટુંબના જેવો ભાવ રાખશે. એટલું જ નહીં પણ સમાજમાં વિરાટ ભ્રમની ઝાંખી પણ થશે. આ પ્રકારના પરિવારને યોગ્ય વિકસિત કૌટુંબિક ભાવનાઓનો અભ્યાસ અચાનક નહીં થઈ જાય, એ માટે લાંબા સમયનો સાધનાત્મક અભ્યાસ કરવો પડશે. મહર્ષિ પહેલેથી જ એનો અભ્યાસ કરી લેવાનો આગ્રહ કરે છે. ભૂતકાળનો ઇતિહાસ બતાવે છે કે જ્યારે જ્યારે કોઈ મોટું પરિવર્તન થાય ત્યારે શ્રેષ્ઠ મનુષ્યો પહેલેથી જ એનો અભ્યાસ કરીને અગ્રગણી રહ્યા છે. મત્સ્ય અવતારની પહેલા મનુ મહારાજે પોતાની સંવેદના એ સ્તરની બનાવી લીધી હતી. તેનાથી જ તેમને સૃષ્ટિનું બીજ સંભાળવાની જવાબદારી સોંપી શકાઈ હતી. મહાભારત વિશાળ ભારત બનાવવા માટે પાંડવોને પરસ્પર સહયોગ તથા તપ તિતિક્ષામય જીવનનો અભ્યાસ લાંબા સમય સુધી કરાવવામાં આવ્યો હતો.
યદુવંશીઓએ પારિવારિક શાલીનતાને અનુરૂપ સ્વભાવ બનાવી શક્યા નહીં, તેથી તેમને નષ્ટ થવું પડ્યું હતું. પારિવારિક સૂત્રના માધ્યમથી સતયુગી સમાજ બનાવવાનું જે તત્વદર્શન અહીં બતાવવામાં આવ્યું છે તે બધાએ અપનાવવા યોગ્ય છે. પારિવારિકતા, એની સાથે જોડાયેલા ગુણો અપનાયા વગર આત્માનો વિકાસ થવો શક્ય નથી, વિશ્વનું કલ્યાણ થવું શક્ય નથી. ભાઈઓ બહેનો, આ ઋષિ આપણને સમજાવે છે કે નવયુગને શુભારંભ થઈ રહ્યો છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા, વિશ્વના મહાન દેવદૂત યુગ ઋષિ, યુગ વ્યાસ, યુગ વશિષ્ઠ, યુગ યાજ્ઞવલ્ક્ય આપણને જણાવે છે કે પ્રજ્ઞા યુગનું અવતરણ થઈ ચૂક્યું છે. વર્તમાન સમયની અંદર માનવીય ચિંતનની અંદર દિવ્ય ચેતનાએ પ્રવેશ કરી અને શ્રેષ્ઠ વિચારો, શ્રેષ્ઠ કર્મ, શ્રેષ્ઠ સદભાવ જાગૃત કરી અને પરિવારની અંદર શાલીનતા, સંસ્કારિતા, ધાર્મિકતા ના દિવ્ય ગુણોની સ્થાપના કરી અને સમાજને શ્રેષ્ઠ, ઉત્કૃષ્ટ, આદર્શ, સમૃદ્ધ બનાવી અને શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે આ એક દૈવી યોજનાએ પોતે એક દ્રઢ સંકલ્પ કર્યો કે આવનાર યુગ પ્રજ્ઞા યુગ છે. આવનાર યુગની અંદર દરેક મનુષ્ય સુખ, શાંતિ, આનંદ, ઉલ્લાસ નો અનુભવ કરશે અને પારિવારિક, સામાજિક, નૈતિક, બૌદ્ધિક, આર્થિક, સાંસ્કૃતિક રીતે પોતે પોતાની અંદર એક દિવ્ય શક્તિઓનો અનુભવ કરશે. આ પ્રજ્ઞા પુરાણમાં યુગ ઋષિ પોતે આપણને પ્રજ્ઞા યુગનું દર્શન કરાવતા કહે છે કે બેટા, પ્રજ્ઞા યુગની એક જ મહત્તા હશે અને પ્રજ્ઞા યુગ આવ્યો છે એનું એક જ પ્રમાણ હશે અને એ પ્રમાણ છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌને સદબુદ્ધિ, સૌના ઉજ્જવળ ભવિષ્યની કામના, વસુધૈવ કુટુંબકમની ભાવના અને સહકારિતા, શાલીનતા અને પ્રેમપૂર્ણ વ્યવહાર સમાજની અંદર દિન પ્રતિદિન વધતો રહેશે. સમાજ આધ્યાત્મિક, ધાર્મિક રીતે આસ્થાવાન બનશે, શ્રદ્ધાવાન બનશે, નિષ્ઠાવાન બનશે. આ પ્રજ્ઞાયુગનું લક્ષણ હશે. અને ભાઈઓ બહેનો, આજે આપણે જાણી રહ્યા છીએ, જોઈ રહ્યા છે કે ધીરે દિન પ્રતિદિન આધ્યાત્મિકતા અને ધાર્મિકતા અને સાંસ્કૃતિકતાનો વધારો થતો જાય છે. દિન પ્રતિદિન લોકોના વિચારોની અંદર પરિવર્તન આવતું જાય છે. દિન પ્રતિદિન સહકારિતાની ભાવના જાગૃત થતી જાય છે. આવો એવો ભાવ રાખી આપણે પણ દિન પ્રતિદિન નિયમિત રૂપે ગાયત્રી મંત્રની ઉપાસના કરીએ, સત સાહિત્યનું વાંચન કરીએ, યજ્ઞ પરંપરાને ઘર ઘર સુધી પહોંચાડીએ અને સંસ્કારની એ પ્રક્રિયાને જીવંત અને જાગૃત રાખીએ, જેથી કરી પ્રજ્ઞાયુગ એ દિવ્ય યુગ બને અને શ્રેષ્ઠ સાથે ભારત સશક્ત, સમૃદ્ધ અને વિશ્વનો માર્ગદર્શક બને એવા ભાવ સાથે આશા રાખું કે આપને આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે, આપને આ વાત ચોક્કસ ગમી હશે તો આપ અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી અને અમારા વિડીયોને આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને આવા નવા વિડીયો બનાવવાનું પ્રેરક બળ પૂરું પાડજો, જેથી કરી અમે આપના સુધી આવી દિવ્ય વાતો અને પ્રેરણાદાયક વાતો આપના સુધી પહોંચાડીએ એવા ભાવ સાથે અસ્તુ.